બોલવું 40 42, 44, 45, 48, 48 રૂપિયા 449, 50, 51, 52, 52 રૂપિયા 453, 54, 55, 60, 61, 72, 5, 63 રૂપિયા 463, 64, 64, ત્રણ વાર ગાજી.
હાલો ભાઈ, સુપર છે, હાલો. હાલો ભાઈ.
હાલો, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50 રૂપિયા 52, 55, 60, 61, 72, 70, 75, 376, 80, 82, 85, 86, 386 બોલવું ભાઈ કોઈને?
સુપર માલ જો, હારો હારો છે. 34.
85, 88, 89, 90, 91, 92, 95, 99, 400, 400 રૂપિયા ત્રણ વાર મનહર.
ભાઈ, સુપર. હાલો ભાઈ, સુપર માલો.
400, 400, 480 રૂપિયા 400, 400 રૂપિયા 400 બોલવું ભાઈ.
એ વાંયથી લે, વાંયથી.
1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા 435 બોલો.
હાલો, સુપર છે ભાઈ.
51, 52, 52, 60, 60 રૂપિયા 460, 61, 61, 65, 65, 71, 71 475 રૂપિયા 75, 76, 477, 77 રૂપિયા 478, 78, 79, 479 બોલો, 79, ત્રણ વાર મનોહર.
51 51. સારું છે બંધુ. દાદા.
રૂપિયા 2, 5, 10, 10, 21, 22, 25, 30, 35, 41, 41 રૂપિયા 42, 51, 451 રૂપિયા 52, 59, 61, 72, 65, 68, 70, 72, 72 રૂપિયા 472 બોલો, 473, 74, 75, 76, 78, 79, 82, 83, 83, 84, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા 498, ત્રણ વાર એક છે.
51. 59.
400 રૂપિયા 400 બોલું ભાઈ, 400, 400 રૂપિયા 400 બોલું ભાઈ કોઈને?
300 થેલી ભાઈ, હાલો.
1, 2, 5, 10, 12, 22, 25, 28, 35, રૂપિયા 425, 33, 34, 34 રૂપિયા
આ પાછળની હો ભાઈ, આ પાછળની થેલી.
35.
525, 38, 39, 39 રૂપિયા 439,
ઉપર માલ આવશે, કોરો માલ.
40 40.
40, 41, 41 રૂપિયા 442,
42. 43. 44. 45.
45, 46, 47, 48, 48 રૂપિયા 449, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા
50.
સારું છે, બોલાવે બોલે ગાજી.
455, 67, 58, 59, 59, 60, 60 રૂપિયા 460, 61, 63, 64, 64, ત્રણ વાર 50 રૂપિયા 450, 450, 51, 52, 60, 61, 61 રૂપિયા 470, 470 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને?
61. સારું છે ભાઈ. 450, 450. 51. 61. 70.
70, ત્રણ વાર 9 9 461, 61 રૂપિયા 461, 500 રૂપિયા 500 બોલવું ભાઈ કોઈને?
61 61. 71 71.
હાલો ભાઈ, હાલો
500,
હાલો.
500 રૂપિયા 1, 2, 2 વાર 500 રૂપિયા ને
ઉભા રહો, ઉભા રહો.
61, 65, 65 રૂપિયા 466, 67, 68, 69, 70 રૂપિયા 71, 471, 72, 76 75 76 78 79 82 85 90 91 92 95 96 99 501 500 રૂપિયા 500 ત્રણ વાર રાત. હાલો આગળ 400 રૂપિયા 400 બોલવું ભાઈ કોઈ 401 21 22 24 25 28 30 32 35 35 રૂપિયા 435 બોલો 36 36 રૂપિયા 437 38 39 42 44 44 રૂપિયા 445 46 48 49 50 52 54 55 56 58 59 460 61 62 63 64 64 રૂપિયા 65 65 રૂપિયા 65 67 67 રૂપિયા 467 68 69 69 70 71 472 72 રૂપિયા 472 72 74 76 રૂપિયા 78 78 ત્રણ વાર ગાંધી.